શીતલ, હવે મારે વાડીએ જવું છે ને, ઓલા આપણા જે ઘઉં વાવ્યા છે ને એમાં ખાતર છાંટવાનું છે અને થોડુંક છે ને પાણી પાવાનું છે.
હા. હા, તે પાઈ આવો.
તો હું વાડીએ જાઉં છું અને મને પાણી ભરી દે ને, પાણી પીને જાવ.
હા, ઉભા રહ્યો. એ મીનુ,
શું મોટા મમ્મી?
એ પાણી લેતી આવ તાર બાપુ માટે.
હા, લાવી.
પાણી દે એટલે તાર બાપુ કામી જાય.
હાલ્યો બાપુ.
વાડીએ વાડી ભેગા થઈને કામ કરતા થાય.
કેમ છે બેટા મિનાજ?
સારું છે બાપુ, મજામાં.
મજામાં ને? તારે ભણવાનું કેવું ચાલે છે?
બહુ સારું હાલે છે.
સારું હાલે છે ને?
હા.
તાર મમ્મી શું કરે છે બેટા?
મારી મમ્મી અંદર કામ કરે છે.
ઠેક, રસોઈ બનાવે છે?
હા.
તે કાંઈ વાંધો નહીં. ભણવામાં વ્યવસ્થિત છે, કાંઈ ઘટતું બટતું કાંઈ નથી ને બેટા?
ના ના, ઘટતું હોઈશ ને તો કહીશ બાપુ.
શીતલ,
એને કાંઈ ઘટતું નથી, સારી જ રીતે ભણે છે. તમે તમારું કામ કરતા નથી.
શીતલ છે ને મિનાજનું ને મિનાજના મમ્મીનું એટલે મારા નાના ભાઈની વહુનું થોડુંક ધ્યાન રાખજો હો. કેમ કે મારો ભાઈ વિદેશ કમાવા ગયો છે ને, એટલે આપણે જ ધ્યાન રાખવાનું એવું હોય, બરોબર?
આમાં જોવો કાંઈ ખામી છે?
ના ભાઈ ના શીતલ, એવું નથી. તું એમને તું છો પછી મારે ક્યાં ચિંતા છે?
અસલ હચવાય છે.
આ તારા નાના દેરની છોકરી છે, એની વહુ છે, એટલે તારે જ ધ્યાન રાખવાનું. આપણા છોકરા છે એ રીતનું તારે ધ્યાન રાખવાનું, ઠીક છે?
કહેવાનું જ ન હોય, જોયા તમને ખબર નથી પડતી કેવી હાઈ ક્લાસ રીતે રહે છે.
હા, એ તો વાત સાચી છે. તો 100% તું છે ને છોકરાને અને રવિનાનું બહુ તું ધ્યાન રાખે, એ તો મને ખબર છે. હાલે બેટા, હાલો બેટા, કાંઈ કામ નથી ને તો હું વાડીએ જ આવું છું
ના ના, કાંઈ કામ નથી બાપુ.
અને ટાઈમ થાય ને એટલે સ્કૂલે વહી જાય હો.
હા બાપુ.
કાંઈ કામકાજ હોય તો કહેજો હો.
એ હા.
જાઓ.
એને શું કામ હોય તમારું?
ના, એવું નથી શીતલ.
અને એને બધું એની માં લઈ આવતી જ હોય જે જોતું હોય.
અરે એવું નથી, એ મારા નાના ભાઈની છોકરાની વહુ છે.
એ મને ખબર છે, તમારી ફરજ આવે એટલે પૂછતા હોય. હવે તમે જાવ ને ઘઉં વાટવા.
ઠેક ઠેક, હાલો. તને કેમ તબિયત છે? પગે કેમ છે હવે તને?
મને સારું છે, બસ પગની દવા લે એટલે તો હું ઊભી નથી થતી. 10 વાર તમે કયો તોય
ના ના, તારી વાત સાચી છે, પણ તારી આપણે દવા લેવી છે નથી લેતા, તું કે જોઈ.
દવા તો કરવી જ પડે ને. ક્યાં જાવ? આટલા વર્ષ મેં કમાઈ કમાઈને દીધું છે તમને કામ કરી કરીને, તો હવે તો કરવું પડે ને તમારે.
ઠેક, સારું, હાલો હું વાડીએ જાઉં છું, બરોબર?
હા.
હાલો, બીજું કઈ કામ હોય તો કે.
ના, કાંઈ કામ નથી, જાઓ.
ભલે, હાલો, જય માતાજી.
જય માતાજી.
ઓલા ઘઉંમાં ખાતર નાખવાનું છે ને એટલે નાખતા હોઉં ને, પણ તું સમજો ટાઈમે ભાતું લઈને તું પછી આવજે હો.
હા, એ પહોંચાડી દઈશું કા તમને ફોન કરશે, હાલ આવજો ખાવા ઘીરે. હજી તૈયાર નથી થયું.
એમ નહીં, પણ એ તો મને ખબર છે તૈયાર નથી થયું, પણ તૈયાર થઈ જાય ટાઈમે લઈને આવે ને તો મારે ખોટો ઘીરે ધક્કો નહીં, સમજાઈ ગયું?
હા હા, આવીશ, જાઓ.
ભલે હાલો, હું જાઉં છું, બરોબર?
હા, જય માતાજી.
હાલો, જય માતાજી.
હવાર હવારમાં દી બગાડ નાખે. મારા ભાઈની વહુને કાંઈ શું કરતી હશે છોકરી? બેટા તારે કાંઈ જોતું તો? બેટાને હું જોતું હોય? કેવા કપડાં પહેરાવે એની માં, કેવી ચટ્ટો મોટો થઈને છોકરીને રાખે. અરે આ ઉંમરની છોકરીઓ તો આખું ઘર હાચવી દે. ત્યાં તો ભણવા જાસ ને ક્યાં આને ભણાવીને ડિગ્રી લઈ લેવી એની માને. ક્યાં ગઈ હશે ક્યારની એની માય? મિનાજ, તારી મમ્મી ક્યાં ગઈ?
એ આવે છે હમણે.
તો એને ઈ નથી ખબર કે એની માં ક્યાં ગઈ.
મારા મમ્મી રસોઈ બનાવે છે.
રસોઈ બનાવે તે બારે બોલાય.
એ હા.
અને આને કે બેટા કઈ જરૂર નથી ને તારી કઈ જોતું હોય તો કેજે. ક્યાં આયલી આમ?
નિશાળે જાઉં છું બાબુ.
આ ચશ્મા બસમા બેન કાઢ ચશ્મા.
તો તમને શું વાંધો છે હું ચશ્મા પહેરું છું તો?
અરે ચશ્મા કાઢ. અને આ ફેશન કરવાની ઉંમર અત્યારે ફેશન કરીને ક્યાં જાવ? આમ રોટલા ઘડ તને પાર્કે ઘરે મોકલવાની છે, કાંઈ ઘરે નથી રાખવાની.
પણ હું ભણું છું તો તમને શું વાંધો છે?
હવે કાંઈ આપણે ભણવું નથી. ક્યાં ભણીને મારે તને મિનિસ્ટર બનાવી છે? ભણીને તો હારે જ જવાનું છે. ક્યાં ગઈ તારી માં?
મારા મમ્મી અંદર છે.
તારી માં એ સમજતી નથી. એલી રવિના, હા સાંભળશે નહીં. મૂકી દે દફતર, ક્યાંય ભણવા નથી જવું. આમ કેટલું વાસીદું વાળવાનું, ત્યાં જા.
ના, હું તો ભણીશ તો ખરી જ તે. મારા મમ્મી ભણાવે છે તો તમે હું ના પાડો છો?
આવી રીતે બોલાય? નાના મોટાનું રાખતી જ નથી તે. કેવું પડશે આજ તાર બાપુને અને તાર બાપને કહું ફોનમાં. આવડી આવડી નાની થઈને જીભડી અકાવસ.
હું છે મોટા ભાભી, કેમ રેડું નાખો છો?
હવે આને ક્યાં મોકલે છે અત્યારે?
ભણવા જાય છે.
હવે એને ભણાવીને ક્યાં મિનિસ્ટર બનાવીશ આપણે? પાર્કે ઘરે જ મોકલવાની. આમ વાસીદું વાળતા, રાંધતા, ઘરના કામ કરતા શીખડાય.
ના ના હો મોટા ભાભી, હું નથી ભણી, મને ખબર હે, એને ભણવા દ્યો.
તું નથી ભણી છો, તું દુખી છો? અસલ ખાઈ પીને ચટ્ટો મોટો ફરજ. તારો વર તો વયો ગયો વિદેશ, અહીં બળતરા અમારા નામની મૂકતો ગયો. હાલ આમ દફતર મૂકી દે આમ.
ના ના, એ દફતર નહીં મૂકે, મેં કીધું ને મોટા ભાભી.
તું નહીં માન આવી રીતે?
તમને શરમ આવી જાય અમુક, તમને એમ કેવું જોઈએ કે ના ના તું ભણાવજે એને, આપણી છોકરી એના પગ ભર હોય ને તો ઈ હારું.
અરે કાંઈ પગભર નહીં. આ મારા બાપે મને પરણાઈ દીધી, હું ભણી હતી તો જો કાંઈ નોકરી કરવી પડે છે, કેવું સારું છે એમ એને હારું હારું ગોતી દઈશું.
બધી જગ્યાએ એવું ન હોય, ક્યારેક એના વરને કાંઈક થયું કર્યું તો ઘર કેમ હાલે?
એના વરને કાંઈ ન થાય, હારું જ વિચારાય. પહેલેથી આવું નબળું વિચારે એટલે. હાલ ભણવાના ચાલુ વઈ જા અંદર. અને હાલો મા દીકરી વાસીદું વાળી આવી કે નહીં?
હું બધું ઘરનું કામ કરું છું, એને કરવાની જરૂર નથી.
બહુ હામું બોલસ. આજ તારા ભાઈને આવા દે પછી કેવું પડશે. તારો વરે બળતરા બેયને અહીં મૂકતો ગયો સમારી આગળ જોવાનો જ કેટલું બાકી છે. વઈ જા અંદર, નથી સંભળાતું તને?
મેં મિનેશને કીધું ને બટા તું ભણવા જા તમ તારે.
મમ્મી, હું જાઉં છું, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બોલો, કેવી છોકરી છે, એની માનું જ હાંભળ્યું, મારું કાંઈ હાંભળ્યું નહીં, બાબુની કાંઈ વેલ્યુ નહીં. મારી બેટી
બાબુનો પણ જીભડો જ આવડો છે. તમે હે ને માન મર્યાદામાં રહ્યો ને તો તમારી રંધાઈ રે.
નાની થઈને આટલું મોટા હામું બોલે, તારા બાપે તને કાંઈ શીખડાવ્યું જ નથી નાના મોટાનું.
મોટા ભાભી, હું તમને તમારી માન મર્યાદાથી બોલાવું એટલે તમે મારા મા બાપ સામું કહો.
તારા બાપે શીખડાવ્યું હોય તો આમ બોલતી હોય? ખાલી એમ જ કહેવાય, હા ભાભી તમે કયો એમ. ઈ મર્યાદા કહેવાય, આ મર્યાદા ન કહેવાય. અને આવડી જુવાન છોકરીને ચટ્ટો મટ્ટો થઈને તને આવા કેવા કપડાં પહેરીને ભણવા જાય છે? જાતા પેલા કોઈ દી આપણે
પેલાનો સમય ને અત્યારનો સમય ફેરફાર છે. પેલા જે
અને એને ક્યાં ભણાવવાની છે? મારા ભાઈના હગાની અત્યારે માંગુ એનું આવ્યું જ છે, પરણાવી જ દેવી છે.
ના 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 ના, મારી છોકરી હજી થઈ છે 16 વર્ષની, મારે નથી પરણાવી.
તો તારે હું એને ઘરે રાખવી છે, પાટલે પૂજા કરવી છે?
હજી વાર છે, ઈ નાની છે. તમારી એને ભેજા મારી મારે નથી કરવી. મારા ઘરનું કામ બીજું ઘણું પડ્યું છે.
બોલો, જુવાન દીકરી થઈ ગઈ, હારા હારા માંગા આવે છે ને આને કરવું નથી.
હું તમને હો વાતની એક વાત કહી દઉં, મારી છોકરી તો આજે ભણવા જાય ને કાલે ભણવા જાય.
હા,
ઘરના કામ તમારા પડ્યા રહેતા ને તો હું શું ઘરનું કામ કરવા હાટું?
એ તો તું જ કર ને, હું થોડી કરું આ ઉંમરે. આટલા વર્ષ મેં જ કર્યું છે, માથાની મયડી છે. આ મારો દેર વયો ગયો, બળતીને અહીંયા મૂકતો ગયો, કોણ જાણે હું કરું. અને આને કાંઈ કહી તો મારો ભાઈ બહુ હેલો, મારી ભાભી બહુ હારી. તને હું ખબર હોય, તારે આખો દી રહેવું છે? આને કઈ કેવું તો પડશે, નતર આય કઈ માને એમ તો છે નહીં. આવે એટલે વાત પ્રેમથી કરું, પણ પ્રેમથી સમજે એવો નથી, કારણ કે એને તો ઈ જ બે હારા લાગશે. હું તો કોઈ દી હારી જ નથી લાગતી. કાંઈ વાંધો નહીં, વાત કરવામાં હું ક્યાં ગઈ બળતરા. આવ્યા નહીં, હજી આવ્યા નહીં. હવે તો ભાતું દીધા વગર છૂટકો નથી. મારા પગ દુખે. હવા બાઈ ગઈ વાસી દુવાડવા, હજી આવી નથી. છોકરીને ભણવા મોકલે, ભણવા ભણાવીને ક્યાં જવું હોય? આ જો મારા પગ હાલે નહીં, પણ મારે દીધા વગર છૂટકો નથી. રાહ જોઈને બેઠા છે.
શીતલ, એ શીતલ, આવી ગઈ ને તું?
આવવું જ પડે ને, કેવું ટાણું થયું ભાતું લઈને. હાલો,
સારું, શું બનાવ્યું જમવાનું?
બાજરાના રોટલા, ઘઉંના રોટલા, ગુવાર બટાકાનું શાક, આમાં છાશ લાવી છું.
અરે વાહ ભાઈ વાહ. હાલો બેસો, અહીંયા જમી લેવી. હાલો
હા તો જમી લે, હાલ્યો લ્યો, નીચે રાખો.
બેસો બેસો.
પછી તમારે મને ઊભી કરવી પડશે, પગ વયા ગયા છે.
અરે કાંઈ વાંધો નહીં, તું મારી ઘરવાળી નથી, તને ઊભી હોતી કરી દઈશ. એમાં હું કામ તું ચિંતા કરે? બેઠ બેઠ શીતલ. અરે બેઠ બે, લાવ લાવ, એક મિનિટ લાવ. હા હા હા, બે જા બે જા બે જા બે જા બે જા.
હા, આટલી બધી પણ બહુ તને અશક્તિ આવી ગઈ છે હો.
ઈ આ પગ જ વયા ગયા, હવે અશક્તિ જ આવી જાય. લાવો ખોલું.
ના ના, હવે એક કામ કર, ખોલવું નથી, પછી હું નિરાંતે હું જમી લઈશું, બરોબર? હવે ના, પણ ના, એમાં એવું છે કે છે ને, હમણાં મારો ભાઈબંધ આવ્યો હતો ને, તો મેં નાસ્તો કર્યો છે, બરોબર?
કે તમને ભૂખ લાગી ગઈ છે, ખાઈ લ્યો ને લાવો ને પીરસી દઉં. હા
એટલે મને કઈ બહુ જમવાની ઈચ્છા નથી, પણ મેં તને કીધું તું ટિફિન લઈને આવી જશે, તું ટિફિન લેવા આવી ને તો હું નિરાંતે જમી લઈશ, બરોબર?
હા, તે જમી લેજો પછી.
અરે શીતલ, તારા હાથના તો બાજરાના રોટલા અને ભડથું કેવી ખાવાની મજા આવે.
હા તો મેં નથી બનાવ્યું, હા તો ઓલી રવિનાએ બનાવ્યું છે.
તો
આ તો મને ક્યાં મજા, પગ દુખે તેમાં. આ તો રવિના મારા જેવું જ બનાવે છે ઈ. તમારે તો રોટલાથી મતલબ ને.
અરે એ વાત સાચી છે. ભલે રવિનાને બનાવ્યું, એ મારા નાના ભાઈની વહુ તો છે, આપણા ઘરના સભ્યો તો છે, કાંઈ વાંધો નહીં, જેને બનાવ્યું એને ઠીક છે. હવે તમે તારે જો, તારે બેહવું તો બેઠ અને તારે જવું હોય તો તમે તારે જા, ઘેરે આરામ કરજે અને મિનાજનું ધ્યાન રાખજે અને રવિનાનું ધ્યાન રાખજે, ઠીક છે? ને બીજું કઈ કામકાજ હોય તો કે.
કોક દી કેમ કેતા હોય તો તારું ધ્યાન રાખજે. આ તો કાયમ એમ કે રવિનાનું ધ્યાન રાખજે, મીનાજનું ધ્યાન રાખજે. કોક દી મારું કયો નહીં, બધાય તો એનું ધ્યાન રાખે જ છે.
પણ એવું નથી, હવે જો મારો નાનો ભાઈ વિદેશ ગયો છે તો એનું ધ્યાન તો આપણે જ રાખવું પડે ને, આપણે ન રાખીએ તો કોણ રાખે? શીતલ, તું મને કે જોઈ.
તમારી એક ને એક વાત હોય, તમારી હારે કોણ લપ કરે. હાલો આ વારું કરી લેજો, હું જાઉં છું.
હા, કાંઈ વાંધો નહીં, હાલો તું જા, બરોબર?
તમે પાણી વારીને પાછા હટ ઘરે હાલ્યા આવજો હાંજ ઓરા.
ના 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 ના, હું તમે ટાઈમે આવી જઈશ, હું જરીએ ચિંતા ન કરતી, બરોબર?
ભલે
આ તને ઊભી કરું.
ઊભી તો કરવી જ પડે ને આ. હા હા, અરે રે, એટલે જ હું બેહતી નથી. જો
પણ વાત સાચી છે. હવે એવું લાગે ને શીતલ, તો આપણે સારામાં સારો ડોક્ટર હોય ને એની પાસેથી આપણે દવા લઈ લેવી. બાકી તારી આમ તબિયત કેટલી હાવ લૂઝ પડતી જાય છે.
એ તમે ઘીરે આવો પછી વાત કરજો.
કાંઈ વાંધો ને, હાલો હવે તું ઘેરે જા,
અને આ લેતા આવજો પાછું જમીન.
આનું બધું લેતો આવીશ ને થોડુંક પાણી વાળવું છે ને, એટલે પાણી વાળે પછી જમીનની ચિંતા ન કરતી.
ભાભીને થાવ બોલવાની બુદ્ધિ જ નથી. કેવું બોલતા હતા. પોતાને કઈ છોકરા છે નહીં. મારી છોકરીને ભણાવું છું તો એનું ઉપાધિ. પોતાને જાણે કેમ ખર્ચો દેવો પડતો હશે. અરે ઘરના કામ કરવા હાટુ તો હું શું? કોણ સમજાવે એને? એને કામ શું છે? બસ એક જ કામ, સવાર ઉઠ્યો, ચા પીધો અને ખાટલો. ખાટલાને કોઈ દી મૂક્યો જ નથી. હું એની હારે ભીજા મારી કરે. હાલો, મારે ઘણી કામ છે હજી. એક તો છોકરીની ઉપાધિ અને આઈ પાછા ફોન બોન કઈ કરે નહીં.
શું કરું કઈ ખબર જ નથી પડતી.
મમ્મી, હું કામ તું રોવેશ?
કઈ નહીં બેટા, તું આવી ગઈ ભણી
હા મમ્મી, હું ભણીને આવી ગઈ.
છે? થાકી ગઈ છો? અંદર જા, મેં હે ને રાંધી નાખ્યું છે, ખાઈ લે જા.
પણ તને શું થયું છે? તું રોવે શું કામ?
કેવું બટા મારે તને, તું જોશ ને તારા મોટા બાબુ કેમ નો બોલવાનું બોલે છે.
એ તો ખબર છે મમ્મી, બાબુ મને ના પાડે છે કે તારે ભણવું નથી.
ના ના બટા, તારે ભણવા જવાનું જ છે. તારા પપ્પા આપણી હારે નથી રહેતા એટલે આપણે બધું સાંભળવું પડે છે ને. તારા પપ્પા હોત ને તો તને કઈ નો કહેવા દેત, નો મને કઈ કહેવા દેત.
મમ્મી, આપણે બાપુને કીધું હોત તો?
ના ના બટા, એને નો કહેવાય. ખોટું આપણે ને આપણા ઘરમાં હે ને બાંધવાનું થાય, ખોટો ખોટા હે ને પછી ભાભુને નો કહેવાનું કે, એટલે કઈ નથી કરવું. મેં તને કોઈ દી ના પાડી?
ના મમ્મી, તમે કાંઈ ના નથી પડી.
તો પછી તારે હે ને તને તારે ભણવા જવાનું જ છે.
હા હો મમ્મી, હું તો ભણીશ જ તે.
તું એવી કઈ ઉપાધિ ન કરતી. અને આ હંધી તો ઘરની વાત છે, એમાં તું હજી બહુ નાની હો, તારે આમાં કાંઈ ધ્યાન દેવાનું નથી. તું ખાલી હે ને ભણવામાં જ ધ્યાન દે.
હા હો મમ્મી, હું ભણીશ ને આ આગળ વધીશ.
તે તને ખબર હે ને તાર પપ્પા હે ને, તું નાની હતી ને બેટા, તે શું કહેતા ખબર હે?
શું કહેતા હતા?
ઈ કે મારે તો મારી દીકરીને હે ને પીએસઆઈ બનાવવાની હે, એટલે મારે તારા પપ્પાની ઈચ્છા પૂરી કરવી પડે કે નહીં?
હા, મારા પપ્પાની ઈચ્છા હે ને હું પૂરી કરીશ જ તે.
મારી દીકરી ડાઈ છે એમ તો. ભણવા જવાનું, ભણવામાં ધ્યાન દેજે, બીજી કઈ ઉપાધિ ન કરતી.
હા હા હો મમ્મી.
અને
ઉપાધિ ઈ થોડી કરે, ઉપાધિ તો મારે કરવાની છે. તમને રોજ રોટલા કરીને દેવા, ઘરને હલાવવું. શું દુખડા રોવો છો મા દીકરી?
અમે મા દીકરી અમારી વાત કરી છે.
સામે જરાય જુબાન હલાવતી નહીં ને તો આટલી જ વાર લાગશે. કેટલી? આટલી જ.
બાબુ, મારા મમ્મીને રેવા દ્યો.
સમજી ગઈ? બાકી મારા જેટલું કોઈ ભૂંડું નથી.
પણ
સમજી ગઈ? જા અંદર અને કામ કર.
કામ તો હું કરીશ જ નહીં.
તો શું કરવું છે? અહીં તને ગઈને ગુમડે રાખવાની છે, બહાર કે ઘરે મોકલવાની છે?
મારા મમ્મી ભણાવે છે ને એટલે.
જો બેટા, તું ઊભી થા,
શીખડાવ કાંઈક, શીખડાવ. નાના મોટાનું રાખે કાંઈક. આમ ન હોય આમ.
તું અંદર વઈ જા મારા દીકરો, જા. તારે હે ને આ ટૂંકમાં આ વાતમાં આંધાઈમાં ધ્યાન નથી દેવું, તું ખાલી ભણવામાં ધ્યાન દે. એ તને ખબર હે ને તાર બાબુની સ્વભાવની.
પણ મમ્મી, તને બાબુ હેરાન કરે ને મને નો દે જોવી હગું.
બેટા
નો જોઈ શકું તો વહી જાવ મા દીકરો બાપ પાસે વિદેશ. અહીંયા શું છે? તમારા બાપુ આગળ લેવાનું. તારા બાપ આગળ જાને.
આ ઘર તો અમારું છે એટલે અમે અહીં રહીશું જ તે.
જો જો જો, અત્યારથી કેટલું હામું બોલે. આવું શીખડાયું છોકરી, એમ કે કે મોટા હામું ન બોલાય. આવડી જીભડી છે છોકરીની.
ઈ જે બોલી સાચું જ બોલી હે, હું ખોટું બોલી?
આવી રીતે બોલાય? એમ કહેવાય કે બાપુની સામે ન બોલતી બેટા, ઈ સંસ્કાર કેવાય. આ સંસ્કાર છે?
પણ તો તમને ખબર પડી છે મોટા ભાભી કે ઈ છોકરી હામું નો બોલવાનું, નો બોલાય.
હું
તમે એની હામું મારી ઉપર હાથ ઉપાડો, કોઈ છોકરી સહન કરે ને મારી મમ્મી ઉપર હાથ ઉપાડો તો?
હજી તો કાંઈ નથી કર્યું, કાપીને કટકા કરી નાખું એવો મારો તો મગજ ફરે છે. રોજ હરામના રોટલા તોડવા. તારો વર વહીને ખાલી 10,000 રૂપિયા મોકલે. આ તો મારો વર સાંભળતો નથી અને એને તમારું બહુ દાજે એટલે, બાકી હું એક ઘડી ન રહેવા દઉં મારા ઘરમાં.
તું બટા અંદર જા, અને અંદર જઈને હે ને તું
જા જા બટા, તું અંદર જા જા. ઈ તો તારી માનો તો ડ્રામો ચાલુ જ રહે, પહેલેથી એના બાપ ત્યાંથી શીખીને આવી છે. એટલે હવે દફતર મૂકી દે અને કામ ધંધો કર. સમજાય કઈક છોકરીને સમજાય. હું તને એમ કહું છું કે કદાચ તું ન ભણ તો હું થઈ જાય?
હું ભણીશ તો ખરી જ તે.
ભાભી, આજ ભલે તમે એની હામું હાથ ઉપાડ્યો, હવે કોઈ દી હાથ ન ઉપાડતા.